હાલમાં જ વડોદરા જિલ્લાના પાદરામાં મોટી દુર્ઘટના ઘટી છે. પાદરા જંબુસર વચ્ચેનો મુજપુર ગંભીરા બ્રિજ તૂટ્યો છે. પાટણ જિલ્લામાં પણ રાધનપુર ગોચનાદ વચ્ચે બનાસ નદી પસાર થાય છે અને એના પર પણ 50થી60 વર્ષનો પુલ આવેલ છે અને બનાસ નદીનો પુલ પણ ઝડપી બનાવવામાં આવે. લોકો કહે છે કે પુલ મંજૂર થયો છે પણ કામગીરી ક્યારે ચાલુ કરવામાં આવશે કે પછી પાદરા જેવી કોઈ મોટી દુર્ઘટના ઘટે એની રાહ જોવામાં આવી રહી છે. બનાસ નદી પર જલ્દીથી પુલ બ્રિજનું કામ ચાલુ કરવામાં આવે. જો કામ ચાલુ કરવામાં નહીં આવે તો પુલને ઘણી વારંવાર મોટા મોટા કાપડા પડી ચૂક્યા છે. પુલ બ્રિજ ખૂબ જ જૂનો હોવાથી ખાડાઓ પડે છે અને ખાડાઓ પૂરવામાં આવે છે. કેટલીક વાર ખાડાઓ પૂરવામાં આવશે, પુલ બ્રિજ નવો બનશે કે કોઈ મોટી દુર્ઘટના ઘટે એની રાહ વાટ જોવામાં આવી રહી છે. જો પુલ બ્રિજ તૂટ્યો તો આની જવાબદારી કોણ લેશે?
નમસ્તે મિત્રો, આ બનાસ નદીનો પુલ છે. આથી ભારે વાહનો દર વખતે આવા હેઠતા હોય છે અને પુલમાં વારંવાર આવા ગાબડા પડતા હોય છે, તો આ પુલને નવો બનાવવાની ખાસી જરૂરિયાત છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ પુલની અંદર વારંવાર ગાબડા પડતા હોય અને એક બનાસ નદીના પુલ ઉપર એક નવો પુલ બને એવી લોકોની માગણી છે. નમસ્તે મિત્રો, આ બનાસ નદીનો પુલ છે અને ખાડો વચ્ચોવચ્ચ પડેલો છે. આ જુઓ, આ બસો ભટકાઈ, આમ જો, આ જુઓ, આવડો મોટો ખાડો પડેલો છે, છતાં તંત્રને દેખાતું નથી. પુલના ઓલા છેડે ખાડો બુરે તો આ છેડે પડે છે, આ ખાડો આ બાજુ બુરે તો આ બાજુ પડે છે. ખરેખર આ બનાસ નદીના પુલ ઉપર એક નવા પુલની જરૂરિયાત હોય. સરકારને અમારી એક જાગૃત નાગરિક તરીકે વિનંતી છે કે આ પુલ નવો બનાવે એમ. આ જુઓ, આ જુઓ, ખાડાની પરિસ્થિતિ કેવી છે, આ જોઈ લો તમે. અંદર રૂ નાખીને બુરેલો છે અને મોટા મોટા પથરા નાખેલા. ક્યારે કોઈ મોટી હોનારત થાય એની પહેલાં આ ખાડો બુરાય અને નવો પુલ બને એવું અમે ઈચ્છી રહ્યા છીએ.